નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના અનેક ગામોની બાજુમાં બનાવેલા રેલવેના અંડરગ્રાઉન્ડ પુલોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાય તેવી શક્યતા. અબડાસા તાલુકાના અનેક વિસ્તારમાં રેલવેના પુલોમાં વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેવી કોઈપણ જાતની સુવિધા નથી. અમુક પુલોમાં સાતથી આઠ ઇંચના નાના નાના હોલ રાખવામાં આવ્યા છે, તેનાથી પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી. આ પુલમાં અંદાજે પાંચથી સાત ફૂટ પાણી ભરાશે, તેના કારણે સંપૂર્ણ વ્યવહાર ઠપ થઈ જશે. અનેક ગામના આવવા જવાના રસ્તા બંધ થઈ જશે. અમુક કોન્ટ્રાક્ટનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે સરકારી નિયમ અનુસાર આ કામ કરવામાં આવ્યું છે. વધુમાં કોન્ટ્રાક્ટર હોય એ જણાવ્યું કે પાણીના નિકાલ માટે મોટરો રાખવામાં આવશે. આ વિસ્તારના લોકોની એવી માંગ છે કે પાણી નિકાલ માટે મોટા પાઇપો નાખવા જોઈએ. અત્યારે અમુક પુલિયામાં છાંટવામાં આવતું પાણી સંગ્રહ થતાં એ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે. હાલથી જ આવી હાલ- હાલત જોવા મળી રહી છે, તો પછી ચોમાસામાં શું થશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.